નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
કપડવંજના વૃક્ષ પ્રેમીઓ દ્વારા વૃક્ષ વંદના કાર્યક્રમ યોજાશે. ઉનાળામાં વરસતી કાળઝાળ ગરમીમાંથી બચવા માટે અને વૃક્ષને પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે માટે કપડવંજ શહેરમાં વૃક્ષ પ્રેમીઓ દ્વારા વૃક્ષ વંદના કાર્યક્રમ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસને રવિવાર સમય છ થી દસના યોજાનાર છે. આ કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગ નડિયાદ તથા સામાજિક વનીકરણ રેન્જ કપડવંજ તરફથી અલગ અલગ પ્રકારના વૃક્ષના રોપા મળનાર છે. આ અંગે આયોજકો ગોપાલ શાહ, ધવલ પટેલ, સુરેશ પારેખ, રાઘવ દવે અને હરીશ કાછિયા પટેલના જણાવ્યા મુજબ, જે વૃક્ષપ્રેમી પોતાના મકાન કે સોસાયટીમાં વૃક્ષ રોપીને ઉછેર કરવાની જવાબદારી સ્વીકારશે તેમને વૃક્ષના રોપા સાથે અભિનંદન પ્રમાણપત્ર અપાશે. વૃક્ષ પ્રેમીએ અગાઉથી પોતાની જરૂરિયાત મુજબ હરીશભાઈ કાછિયા પટેલ ત્યાસી સુડતાલીસ એક્યાસી જીરો નવ છન્નું પર ફોન કરીને ડિમાન્ડ લખાવવી જરૂરી છે. વૃક્ષના રોપાથી ઓછી જરૂરિયાતવાળાએ તારીખ ચૌદના રોજ લાયન્સ ક્લબ કપડવંજ ખાતેથી લઈ જવાના રહેશે અને દસથી વધારે ખાડા કરવાના હશે તો આપની ડિમાન્ડ મુજબ અમે ખાડા ખોદવા માણસ આપીશું. જે કોઈને ટ્રી ગાર્ડની જરૂર હોય તો લિમિટ સંખ્યામાં વ્યાજબી ભાવે ટ્રી ગાર્ડ પણ આપવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. આ વૃક્ષવંદના કાર્યક્રમમાં સમગ્ર શહેરભરમાંથી બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને અનેક સોસાયટીઓ તથા સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ, સિંચન અને તેની ઉછેરવાની જવાબદારી સ્વીકારવામાં આવી છે. G P M C News twenty four by seven live તરફથી પણ સર્વેને વધુ વૃક્ષો વાવવા માટે સર્વેને ભાવપૂર્ણ વિનંતી સાથે અનુરોધ છે.